તો નમસ્કાર દર્શક મિત્રો, સમાચાર આવી રહ્યા છે બોટાદથી. બોટાદમાં ખેડૂતો ઉપર લાઠીચાર્જના વિરોધમાં લીમખેડા આમ આદમી પાર્ટીનું વિરોધ પ્રદર્શન. બોટાદ જિલ્લામાં ખેડૂતો પર પોલીસ દ્વારા કરાયેલા લાઠીચાર્જ અને દમનકારી કાર્યવાહી વિરુદ્ધ આજે દાહોદ જિલ્લાના લીમખેડા તાલુકા આમ આદમી પાર્ટી દ્વારા તીવ્ર વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. પાર્ટીના કાર્યકર્તાઓ કાળા વસ્ત્રો પહેરી અને કાળા ધ્વજ ફરકાવી સરકાર વિરુદ્ધ નારેબાજી કરી હતી. જય જવાન જય કિસાનના ગર્જનાર નારા સાથે મોટી સંખ્યામાં કાર્યકર્તાઓએ ખેડૂતો પર થયેલા અત્યાચાર સામે રોષ વ્યક્ત કર્યો હતો. આમ આદમી પાર્ટીના આગેવાનોનું કહેવું હતું કે ખેડૂતો જેમ દેશના અન્નદાતા છે, તેમના હક્કો માટે અવાજ ઉઠાવતા તેઓ ઉપર લાઠીચાર્જ કરવો એ લોકશાહી પર આઘાત સમાન છે. આજે ખેડૂતો પોતાની માંગ પર શાંતિપૂર્ણ રીતે રજૂ કરી શકતા નથી, તેવું દ્રશ્ય ચિંતાજનક છે. આ ખેડૂતોની મહેનતથી દેશનું અન્ન ઉત્પાદન થાય છે, છતાં એમના ઉપર પોલીસ દમન કરવું એ અયોગ્ય છે. રાજ્યભરમાં આ ઘટનાએ ગહેરા પ્રત્યાઘાત પેદા કર્યા છે અને ખેડૂતોમાં રોષનો માહોલ જોવા મળી રહ્યો છે. લીમખેડા આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓએ સરકારને ચેતવણી આપી હતી કે જો ખેડૂતોની માંગણીઓ સ્વીકારવામાં નહીં આવે તો રાજ્યવ્યાપી આંદોલન વધુ ઉગ્ર બનશે. સરફરાજ દિવાનનો રિપોર્ટ, ન્યૂઝ ટુડે, બોટાદ.